આકાશવાણી સમાચાર અર્પિશા રાજપુરોહિત વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સુરક્ષાની ચૂકના મામલે સંસદના બંને ગૃહોની બેઠક આજના દિવસ પૂરતી મુલતવી રખાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને નાયબ મુખ્યમંત્રી દિયાકુમારી અને પ્રેમચંદ બૈરવાને અભિનંદન આપ્યા. ભારત અને અમેરિકા આંતરરાષ્ટ્રીય નાણાકીય વ્યવસ્થામાં ગેરકાયદેસર નાણાંના જોખમની સમસ્યાનો ઉકેલ લાવવા માટે માહિતી તેમજ શ્રેષ્ઠ પ્રણાલીનું આદાન પ્રદાન કરવા સહમત થયા છે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક ભારતની 3 દિવસની સત્તાવાર મુલાકાતે આજે નવી દિલ્હી આવ્યા છે. મહિલા ક્રિકેટમાં મુંબઈ ટેસ્ટમાં બીજા દિવસે ભારતને 478 રનની સરસાઈ મળી છે. સમાચાર વિગતવાર. લોકસભાની સુરક્ષામાં ચૂકને મુદ્દે આજે બીજા દિવસે પણ સંસદના બંને ગૃહોની કાર્યવાહી દરમિયાન શોરબકોર ચાલુ જ રહ્યો. તેને પગલે લોકસભા અને રાજ્યસભાની બેઠક આજ માટે સ્થગિત કરવામાં આવી. બપોરે 2 વાગે લોકસભાની બેઠક ફરી મળી ત્યારે વિરોધ પક્ષના સભ્યો ગૃહના મધ્યમાં આવીને નારાબાજી કરવા લાગ્યા. તે પછી લોકસભા અધ્યક્ષે ગૃહની કાર્યવાહી આજના દિવસ પૂરતી સ્થગિત કરી દીધી. તે પહેલા આજે સવારે જ્યારે ગૃહની બેઠક મળી ત્યારે કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, જનતા દળ સંયુક્ત અને વિરોધ પક્ષોના અન્ય નેતાઓ લોકસભામાં સુરક્ષામાં થયેલી ચૂકને મુદ્દે નારાજગી વ્યક્ત કરવા લાગ્યા. વિરોધ પ્રદર્શન કરી રહેલા સભ્યોના હાથમાં પ્લેકાર્ડ હતા. તેઓ ગૃહમંત્રી અમિત શાહના નિવેદનની તેમજ એ પ્રશ્ન ગૃહમાં ચર્ચા કરાવવાની માંગણી કરી રહ્યા હતા. તે ઉપરાંત આ મુદ્દે વિપક્ષના કેટલાક સાંસદોને નિલંબિત કરવામાં આવ્યા તેના વિરોધમાં તેઓ સૂત્રોચ્ચાર કરવા લાગ્યા. ગૃહમાં ધાંધલ ધમાલ ચાલુ રહેતા લોકસભા અધ્યક્ષે ગૃહની કાર્યવાહી આજના દિવસ પૂરતી સ્થગિત કરવી પડી. રાજ્યસભામાં પણ વિરોધ પક્ષોના ધાંધલ ધમાલને કારણે બપોરે 2 વાગ્યા સુધી ગૃહની કાર્યવાહી સ્થગિત કરવી પડી. તે પછી ફરી ગૃહની બેઠક શરૂ થઈ ત્યારે પણ ધાંધલ ધમાલને પગલે ગૃહની કાર્યવાહી આજ દિવસ પૂરતી મુલતવી રાખવામાં આવી. દરમિયાન દિલ્હીના પટિયાલા હાઉસ અદાલતે આજે સંસદની સુરક્ષામાં ચૂક કેસના આરોપી લલિત ઝાને 7 દિવસ માટે પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. લલિત ઝાને જિલ્લા ન્યાયાધીશના સંબંધિત ન્યાયાધીશ સમક્ષ હાજર કરવામાં આવ્યા. લલિત ઝાને કાનૂની સહાય પણ પૂરી પાડવામાં આવી. દિલ્હી પોલીસે લલિતને આ કેસમાં માસ્ટર માઇન્ડ જણાવીને 15 દિવસની પોલીસ કસ્ટડીની માંગણી કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પ્રધાનમંત્રીએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે તેમના દૂરંદેશી નેતૃત્વ અને દેશની એકતા પ્રત્યે અતૂટ પ્રતિબદ્ધતાએ આધુનિક ભારતનો પાયો નાખ્યો હતો.
તેમણે ઉમેર્યું હતું કે તેમનું અનુકરણીય કાર્ય એક મજબૂત, વધુ સંયુક્ત દેશના નિર્માણ તરફ માર્ગદર્શન આપે છે. શ્રી મોદીએ કહ્યું કે લોકો તેમના જીવનમાંથી પ્રેરણા મેળવતા રહે છે અને તેમના સમૃદ્ધ ભારતના સપનાને સાકાર કરવા માટે કામ કરે છે. ગૃહમંત્રી અમિત શાહે સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કાશી તમિલ સંગમમાં આવનારા લોકોનું સ્વાગત કરવા માટે તૈયાર છે. તેથી કાશીમાં ફરી એકવાર ભારે ઉત્સાહ છે. આ કાર્યક્રમ સમૃદ્ધ સંસ્કૃતિની ઉજવણી છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે આ મંચ પર ભારતની એકતા અને વિવિધતાનો પુરાવો પૂરો પાડે છે, જે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને મજબૂત બનાવે છે. કાશી તમિલ સંગમનું આયોજન 17મી ડિસેમ્બરથી 30મી ડિસેમ્બર સુધી કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેન્દ્રીય વિદ્યાલય સંગઠનની હીરક જયંતિ નિમિત્તે કેન્દ્રીય વિદ્યાલયોના બધા વિદ્યાર્થીઓ, શિક્ષકો, સહાયક કર્મચારીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા છે. પ્રધાનમંત્રીએ એક સોશિયલ પોસ્ટમાં કહ્યું કે આ અવસર આ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સમુદાયની ઉત્કૃષ્ટ સિદ્ધિઓના વખાણ કરવાનો અને ગર્વનો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે કેન્દ્રીય વિદ્યાલયોએ ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પ્રદાન કરીને રાષ્ટ્રના ભવિષ્યને સાકાર રૂપ આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવાને અભિનંદન આપ્યા. પ્રધાનમંત્રીએ આશા વ્યક્ત કરી કે નવા નેતૃત્વ હેઠળ વીરાંગનાઓનો પ્રદેશ રાજસ્થાન સુશાસન, સમૃદ્ધિ અને વિકાસના નવા સોપાનો સર કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારતીય જનતા પક્ષની સરકાર લોકોની આશા, આકાંક્ષા અને વિશ્વાસ પર યોગ્ય સાબિત થવા માટે કઠિન પરિશ્રમ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારત અને અમેરિકા આંતરરાષ્ટ્રીય નાણાકીય વ્યવસ્થામાં ગેરકાયદેસર નાણાંના જોખમની સમસ્યાનો ઉકેલ લાવવા માટે માહિતી તેમજ શ્રેષ્ઠ પ્રણાલીનું આદાન પ્રદાન કરવા સહમત થયા છે. બંને દેશો વચ્ચે ગઈકાલે નવી દિલ્હીમાં ગેરકાયદેસર નાણાં તેમજ ત્રાસવાદ માટે નાણાં પૂરા પાડવાની સમસ્યાને ઉકેલવા વિશે વાટાઘાટો હાથ ધરવામાં આવી. ભારતના મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રા અને ત્રાસવાદ તેમજ નાણાકીય ગુપ્તચર વિભાગના અમેરિકી ઉપસચિવ બ્રાયન નેલ્સને આ બેઠકમાં ભાગ લીધો. આ બેઠક પછી બહાર પાડવામાં આવેલા સંયુક્ત નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ભારત અને અમેરિકા નાણાકીય કાર્યવાહી કાર્યદળ હેઠળ દ્વિપક્ષી અને બહુપક્ષી સહકાર અને સમન્વય વધારવા તકો શોધી કાઢવા સહમત થયા છે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક ભારતની 3 દિવસની સત્તાવાર મુલાકાતે આજે નવી દિલ્હી આવ્યા છે. વિમાનઘર પર વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને તેમનું સ્વાગત કર્યું. સુલતાન હૈથમ બિન તારીક સાથે વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ ભારત આવ્યું છે. ઓમાનના સુલતાનની ભારતની આ સૌ પ્રથમ મુલાકાત છે. તે જોતા ભારત અને ઓમાન વચ્ચેના રાજદ્વારી સંબંધો માટે તે મહત્વપૂર્ણ સાબિત થશે.
વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે ઓમાનના સુલતાનની આ મુલાકાતને પગલે બંને દેશોના દ્વિપક્ષીય સંબંધો વધારે સુદૃઢ બનશે તેમજ દ્વિપક્ષીય સહકાર અને મિત્રતા સઘન બનશે. આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનમાં ઓમાનના સુલતાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળશે. ત્યાં તેમનું વિધિવત સ્વાગત કરવામાં આવશે. સંરક્ષણ મંત્રાલયે ભારતીય લશ્કર અને ઇલેક્ટ્રોનિક ફ્યુઝ ખરીદવા માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, પૂના સાથે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. 5336 કરોડ રૂપિયાથી વધારેનો આ કરાર 10 વર્ષના સમય માટેનો છે. મહિલાઓની ક્રિકેટમાં મુંબઈ ટેસ્ટમાં બીજા દિવસે ભારતને 478 રનની સરસાઈ મળી છે. ભારતે બીજા દિવસે બીજા દાવમાં 6 વિકેટે 186 રન કર્યા છે. આ પહેલા ભારતે ઇંગ્લેન્ડને પહેલા દાવમાં માત્ર 136 જ રનમાં આઉટ કરીને ઇંગ્લેન્ડ પર 478 રનની સરસાઈ મેળવી છે. ઇંગ્લેન્ડની છેલ્લી 6 વિકેટો માત્ર 10 જ રનમાં પડી ગઈ હતી. ભારત વતી દીપ્તિ શર્માએ માત્ર 7 જ રનમાં 5 વિકેટો ઝડપી હતી. આમ ભારતે છેલ્લા 88 વર્ષમાં ટેસ્ટ મેચના એક જ દિવસે 400 રન કરનાર બીજા દેશ તરીકેનું માન પ્રાપ્ત કર્યું છે. રાષ્ટ્રીય જળવિજ્ઞાન પરિયોજના અંતર્ગત નેશનલ રિમોટ સેન્સિંગ સિસ્ટમ દ્વારા સંબંધિત ઉત્પાદનો અને સેવાઓ અંગેની કાર્યશાળાનું આજે નવી દિલ્હીમાં આયોજન કરવામાં આવ્યું. આ એક દિવસીય કાર્યશાળાનો ઉદ્દેશ જુદા જુદા હિતધારકો વચ્ચે જળ વ્યવસ્થાપન વિશે જાગૃતિ કેળવવાનો છે. આ કાર્યશાળાની કાર્યસૂચિ મુજબ જુદી જુદી સંસ્થાઓ પાસેથી પ્રાપ્ત કરવામાં આવેલી જળ સંબંધી આંકડાઓ અંગેની માહિતી એક પોર્ટલ પર રજૂ કરીને આ માહિતીનો સુગમતાપૂર્વક ઉપયોગ કરવો તે છે. કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રી અર્જુન મુંડાએ આજે નવી દિલ્હીમાં આસિયાન ભારત શ્રી અન્ન મહોત્સવની મુલાકાત લીધી. આ મહોત્સવમાં આયોજિત શ્રી અન્ન પ્રદર્શનની પણ તેમણે મુલાકાત લીધી. આ પ્રસંગે કૃષિ સમુદાયને અર્જુન મુંડાએ પ્રધાનમંત્રી પાક વીમા યોજના તેમજ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ યોજનાના લાભ લેવાનો આગ્રહ કર્યો. તેમણે કહ્યું કે આ મહોત્સવનો ઉદ્દેશ આસિયાન દેશો વચ્ચે સહકારમાં વધારો કરવાનો, સાંસ્કૃતિક તેમજ પાક વૈવિધ્યની ઉજાણી કરવાનો અને સ્વસ્થ ભવિષ્ય માટે શ્રી અન્નને પ્રોત્સાહન આપવાનો છે. 2 દિવસના ભારત આસિયાન શ્રી અન્ન મહોત્સવનો આજે છેલ્લો દિવસ છે. આરોગ્યમંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે નવી દિલ્હીમાં કેન્દ્ર સરકાર આરોગ્ય યોજના સીજીએચએસ આરોગ્ય કેન્દ્રોનું ઉદ્ઘાટન કર્યું. આરોગ્યમંત્રીએ દિલ્હીમાં રાષ્ટ્રીય ક્ષયરોગ અને શ્વસન રોગ સંસ્થામાં એક રોબોટિક યુનિટનું પણ ઉદ્ઘાટન કર્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સુરક્ષાની ચૂકના મામલે સંસદના બંને ગૃહોની બેઠક આજના દિવસ પૂરતી મુલતવી રખાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને નાયબ મુખ્યમંત્રી દિયાકુમારી અને પ્રેમચંદ બૈરવાને અભિનંદન આપ્યા.
ભારત અને અમેરિકા આંતરરાષ્ટ્રીય નાણાકીય વ્યવસ્થામાં ગેરકાયદેસર નાણાંના જોખમની સમસ્યાનો ઉકેલ લાવવા માટે માહિતી તેમજ શ્રેષ્ઠ પ્રણાલીનું આદાન પ્રદાન કરવા સહમત થયા છે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક ભારતની 3 દિવસની સત્તાવાર મુલાકાતે આજે નવી દિલ્હી આવ્યા છે. મહિલા ક્રિકેટમાં મુંબઈ ટેસ્ટમાં બીજા દિવસે ભારતને 478 રનની સરસાઈ મળી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.